નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા pashupalan yojana હેઠળ ખેડૂતોને 2 દેશી ગાયની ખરીદી કરવા માટે રૂપિયા 28,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. તો આ યોજનામાં કોણ કોણ ફોર્મ ભરી શકે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ફોર્મ ક્યાં ભરવું અને કઈ તારીખ સુધી ભરાશે તેના વિશે સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ ભરતી યોજના કે કોઈ નવી અપડેટ વિશે તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા મિત્રો, આપને આ જે યોજના છે તેમાં કેટલી સહાય મળશે તેના વિશે વાત કરી લઈએ. તો કે આ યોજનામાં ખેડૂતોએ સૌપ્રથમ આરબીઆઈ માન્ય કોઈ પણ સંસ્થા કે બેંકમાંથી પશુની ખરીદી માટે ધિરાણ મેળવવાનું રહેશે. ત્યાર પછી બેંક દ્વારા મંજૂર કરેલ ધિરાણની રકમ અથવા તો વધુમાં વધુ રૂપિયા 28,000, આ બંનેમાંથી જે રકમ ઓછી હશે તે રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. મિત્રો, આ યોજનાનો લાભ છે તે કુટુંબમાંથી આજીવન એક જ વાર મળવાપાત્ર થશે. એટલે કે અગાઉ જો તમારા કુટુંબમાંથી કોઈ આ યોજનાનો લાભ લીધો હોય તો ફરીવાર તમે આ યોજનાનો લાભ લઈ શકશો નહીં અને આ યોજનાનો લાભ છે તે રાજ્યના તમામ ખેડૂતોને મળવાપાત્ર થશે. હવે મિત્રો, વાત કરીએ કે આ યોજનાનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન અરજી ફોર્મ ક્યાં ભરવું? તો કે ikhedut પોર્ટલની જે ઓફિશિયલ વેબસાઇટ ikhedut.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તેના પર જ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ છે તે હાલમાં શરૂ જ છે અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 15 નવેમ્બર 2025 છે. મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા પછી જ્યારે તમારી અરજી મંજૂર કરવામાં આવે ત્યારે અરજી મંજૂર થયા તારીખથી 90 દિવસની અંદર તમારે બંને ગાયોની એકી સાથે ખરીદી કરીને ફોર્મની કોપી છે તે પશુપાલનની કચેરી અથવા ડાયરેક્ટર આત્માની કચેરીમાં ફોર્મ જમા કરાવવાનું રહેશે. જ્યારે મિત્રો તમે ફોર્મ જમા કરાવવા જાઓ ત્યારે અરજી પ્રિન્ટ સાથે કયા કયા ડોક્યુમેન્ટ આપવાના રહેશે? તો કે એસસી અને એસટી કેટેગરીમાં આવતા હોય તેવા ખેડૂતો માટે જાતિનું પ્રમાણપત્ર, ત્યાર પછી તમે બેંકમાંથી જે ધિરાણ મેળવેલ હોય તેનું પ્રમાણપત્ર આપવાનું રહેશે, રેશન કાર્ડની નકલ, જમીન માટેનો આધારમાં ગામના નમૂના નંબર 7, 12 અને 8ની નકલ, ત્યાર પછી બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક અને આધાર કાર્ડની નકલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી પ્રિન્ટની સાથે જોડીને આપવાના રહેશે. હાલમાં મિત્રો, અનુસૂચિત જાતિના જે ખેડૂતો છે તેમના માટે જ ઓનલાઈન અરજી ફોર્મ શરૂ છે. જ્યારે મિત્રો અનુસૂચિત જનજાતિ અને બીજી અન્ય કેટેગરીના ખેડૂતો માટે અરજી ફોર્મ શરૂ કરવામાં આવે તો તેના માટેનો અલગથી એક વિડીયો અપલોડ કરી દેશું. તો મિત્રો, આવી રીતે તમે 2 દેશી ગાયની ખરીદી માટે ધિરાણ મેળવીને સહાયની રકમ છે તે મેળવી શકો છો. જો મિત્રો તમને કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.